ભગવાનથી મોટું કોઈ જ નથી. વધારે ચિંતા અને ટેન્શન, લોકો હતાશ થઈ જતા હોય છે અને કોઈની વાત સાંભળ્યા બાદ જીવનમાં હતાશ થવું જ નહીં. ક્યારેય હતાશ થવું નહીં જીવનમાં. કોઈની વાત સાંભળી અને ક્યારેય હતાશ થવું નહીં. એ આપણે પ્રભુ પિતા પાસેથી જ શીખ્યા છીએ. અત્યારે સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. મારા તમને જો અત્યારે આજે હું આ બ્લોગ બનાવું છું એ તમને બતાવું છું કે મારી રોજે લાઈફ કેવી હોય છે. જો રોજે મારી દિનચર્યા એક્સરસાઇઝથી ચાલુ થાય, વોકિંગથી ચાલુ થાય અને બધા જ સ્ટેપ મને એક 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 કરીને હું બધા સ્ટેપ કરતી હોઉં છું. જ્યારે કમરના દુખાવા, પગના દુખાવા, જો બટરફ્લાય કરું છું હું, તમે જોઈ શકો છો. કેમ કે આ કમરના દુખાવા, પગના દુખાવા, ડોકના મણકાના દુખાવા, એ બધી એક્સરસાઇઝ મારી રૂટીન લાઈફ હોય છે. રોજથી મારી આની આ જ મારી દિનચર્યા ચાલુ થતી હોય છે. જો આમાં મેં છે ને તમને એટલા માટે બીજું કાંઈ બતાવ્યું નથી, ખાલી એક્સરસાઇઝ જ બતાવી છે. કેમ કે જો હું બધું બતાવીશ, ઘરની લાઈફનું જે કંઈ કુકિંગનું ને એ બધું હું બતાવું તો વ્લોગ થઈ જાય લાંબો. એટલે મેં એક્સરસાઇઝથી તમને બતાવવાની કોશિશ કરી રહી છું. તમે જોઈ શકો છો હું એક્સરસાઇઝ કરી રહી છું અને આ મારી દિનચર્યા રોજિંદી. અને આ જો મારું તમને બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલને આગળ વધારવામાં મને મદદરૂપ થાજો જ તે ભાઈ. મને વિશ્વાસ છે કે તમે મને મદદ તો કરશો જ તે. જો ક્યારેય ક્યારેય હું હતાશ તો થતી જ નથી, પણ ક્યારેય કાંઈ પણ ઘરનું જો કંઈ એવું કંઈ ટેન્શન આવી જતું હોય ને ત્યારે થોડું લાગે કે હાલો આપણે હવે અંદરથી અંદર ભાંગી તૂટી ગયા ભાઈ, કારણ કે એવા કોના જીવનમાં નથી ટેન્શન. જો અત્યારે હું અગાસી ઉપર હુકિંગ કરી રહી છું અને હુકિંગ પણ કરીશ અને મારી રીંગણી અગાસી ઉપર છે એની કેર પણ કરીશ. તમે જોજો હમણાં મસ્ત એવા રીંગણા પણ આવી ગયા છે અને આ રીંગણાનું શાક ખાવા તમે બધા યુટ્યુબ ફેમિલી આવી જજો. અને તમે જોઈ શકો છો, જો આ પાંદડા છે ને એ કુડકુલી ગયું છે, કેમ કે ઠંડી બહુ પડે છે, વાયરા બહુ ફેંકાય છે, એટલે પીળા પીળા પાંદડા પડી ગયા છે, પણ રીંગણા બહુ આવે છે. તો આ રીંગણાનું શાક એટલું મસ્ત મીઠું થયું કે તમે જોઈ શકો છો. હમણાં ક્યારેક હું કુકિંગ કરીશ ને કાલે ત્યારે હું તમને બતાવીશ. આજે તો અમે ખાઈ લીધું રીંગણાનું શાક ભાઈ, કેમ કે મારે બ્લોક મોટો થઈ જાય, મારે થોડું ઘરનું કામ પણ એવું આવી ગયું હતું એટલે મેં શૂટ પણ નથી કર્યું. જો આ પાંદડા બધા ખરાબ ખરાબ હોય ને એ કાઢી નાખવાના, સાફ પણ કરવાની રીંગણીને.
અને એટલા મસ્ત રીંગણા આવ્યા છે કાંઈ જોઈ શકો છો તમે. હું તમને બધું આગળ આગળ બતાવવાની કોશિશ કરી રહી છું. જો મસ્ત એવા રીંગણા, કેટલા મસ્ત રીંગણા, કૂણા કૂણા, કે એમ થઈ જાય કે ચાલો એક આધું ખાઈ જ લઈએ કાચે કાચું, એવું મન થઈ જાય. એવા સરસ મજાના રીંગણા છે. જો હું તમને બતાવું છું ને, જો તાજે તાજા રીંગણાનું શાક ખાવા આવી જાઓ ભાઈ, ભરેલા રીંગણા કરીએ, હાલો આવી જાઓ. જો કેટલા મસ્ત કૂણા કૂણા કોમળ રીંગણા છે. ચાલો ત્યારે આવો રહ્યો અમારો બ્લોગ. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો કરજો જ ભાઈ.